કરજણ તાલુકા વલણ માર્ગ પર આવેલ એચ એમ એફ સી સ્કૂલ ખાતે ડોક્ટર મતાઉદ્દીન બાવા સાહેબની અધ્યક્ષતામાં પુસ્તક વિમોચન તેમજ મુશાયરા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ પ્રાર્થનાથી કરવામાં આવ્યો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મતાઉદ્દીન બાવા સાહેબ, આદમભાઈ ટંકારવી, અજીજભાઈ ટંકારવી, ઇમ્તિયાઝ વરેડિયાવાળા, દાઉદભાઈ પ્રેમી, ઇકબાલભાઈ ધોરીવાલા, સાહિત પ્રેમી અયુબભાઈ અકુજીની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમ દાઉદભાઈ પ્રેમી દ્વારા લેખિત તમામ ગઝલોના પુસ્તકનું ડોક્ટર મતાઉદ્દીન બાવા સાહેબના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. અજીત ટંકારવીના હસ્તે સંપાદિત સનાતન મૂલ્યની કથાઓના પુસ્તકની લોકાર્પણ વિધિ કરવામાં આવી. ત્યારબાદ ઇમ્તિયાઝ પટેલે આજના કાર્યક્રમના મુખ્ય અતિથિઓનું શાબ્દિક સ્વાગત કર્યું. તેઓએ સુંદર પંક્તિ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. હજાર વ્યક્તિઓ જે નથી કરી શકતા તે એક જ વ્યક્તિ કરી શકે છે. આનાથી મોટું વિમોચન અન્ય કોઈ જ ન હોઈ શકે તેમ તેઓએ જણાવ્યું. ડોક્ટર મતાઉદ્દીન બાબા સાહેબ વિશે સુંદર પંક્તિ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા. કાર્યક્રમના અંતે ઇમ્તિયાઝ પટેલે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ડોક્ટર મતાઉદ્દીન બાબા સાહેબની શાળા છે, જે શિક્ષણ જે ગુજરાત, ભરૂચ અને વિશ્વભરમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરી છે, તે સંસ્થાના અમોને આમંત્રણ મળ્યું હતું. અમારા યુકેના સુવિખ્યાત ગઝલ પ્રેમી દાઉદભાઈના પુસ્તકનું વિમોચન થયું અને તેઓના સુપુત્ર સાહિદે ત્યાં તેમનો જન્મ થયો છે. ગુજરાતી ભાષા શીખી પોતાના પિતાના પુસ્તકનો ઇંગ્લિશમાં અનુવાદ કર્યો છે. અમને આશા છે કે વિમોચન થયેલ પુસ્તકના સંદેશાઓ વિશ્વભરમાં પ્રસરે. જ્યાં ડોક્ટર મતાઉદ્દીન બાબા સાહેબના સાહિત્ય હોય ત્યાં સત્ય, પ્રેમ અને કરુણા હોય છે. અમે ડોક્ટર મતાઉદ્દીન બાબા સાહેબના ખૂબ ખૂબ આભારી છે. રિપોર્ટર ફિરોઝ મલેક, પાલેજ, કરજણ.
રેડી. આજે અત્રે અમે અહીંયા જનાબ મતાઉદ્દીન બાવા સાહેબની જે શાળા છે, જે ગુજરાત, ભરૂચ અને દુનિયાભરમાં શિક્ષણની જ્યોત જલાવી રહી છે, એ સંસ્થામાં અમને આમંત્રણ મળ્યું હતું, કારણ કે અમારા યુકેના ખૂબ જ પ્રખ્યાત ગઝલકાર દાઉદભાઈ પ્રેમી, એમનું એક પુસ્તકનું વિમોચન અહીંયા અહીંયા થયું, નજરાણું, અને એમના સુપુત્ર શાહિદે, ત્યાં એમનો જન્મ થયો છે, ગુજરાતી ભાષા શીખીને પોતાના પિતાનું પુસ્તકને હાર્ટ ટુ હાર્ટ અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરી અને ગુજરાતી ભાષાની પણ સરસ સેવા કરી અને અંગ્રેજી ભાષાની પણ સેવા સેવા સરસ કરી. અમને આશા છે કે આ પુસ્તક અને આ પ્રસંગના સંદેશાઓ આપણા સમાજમાં, ભારતમાં અને દુનિયાના ખૂણે ખૂણામાં પ્રસરે, કારણ કે જ્યાં મતાઉદ્દીન બાબા સાહેબ પોતાની આ માંગરોળની ગાદી હોય, સાહિત્ય હોય, ત્યાં સત્ય, પ્રેમ અને કરુણા હોય અને આપણે એ રીતના જીવન જીવવાનો પ્રયાસ કરીએ. અને અમે સર્વે બાબા સાહેબ અને એમની ટીમના ખૂબ ખૂબ આભારી છીએ.
મતાઉદ્દીન બાબા સાહેબની ઉપસ્થિતિમાં, આપની હાજરીમાં, આપના આશીર્વાદ સાથે જનાબ પ્રેમી દયા દળવીના સમગ્ર ગઝલ સંગ્રહ નજરાણુંનું વિમોચન થયું છે, લોકાર્પણ વિધિ થઈ છે અને એ માટે અમને ખરેખર આનંદ છે અને આ સંસ્થાના અમે ઋણી છીએ.
ડૉક્ટર મતાઉદ્દીન બાવા એમની છત્રછાયા નીચે શિક્ષણ અને સાહિત્યની જ્યોત પ્રજ્વળે છે અને એ સમયે પ્રેમી દયા દળવી સાહેબ, એમના સન શાહિદ, એમના બંને પુસ્તકોનું અને મારા મારું જે પુસ્તક છે એ બાબા સાહેબને અર્પણ કર્યું એ બદલ અમે આ સંસ્થાનો, ડૉક્ટર મતાઉદ્દીન બાવાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને લોકોની પાસે લોકોને દિલથી દિલ મેળવવા માટે સાહિત્ય અને શિક્ષણ એક બહુ મોટો અગત્યનો રસ્તો છે અને એ આપણે સૌ અપનાવીએ એવી આ પ્રસંગે એક વાત મારી હું મૂકું છું. ખુદા.
આદરણીય, માનનીય અને રૂહાની જગતના સરતાજ બાદશાહ, જેમના દીવાએ ફક્ત મારા જેવા નહીં પરંતુ લાખો કરોડો લોકોના હૃદયમાં પ્રેમ, સત્ય અને રૂહાનિયતની જે જ્યોત જગાડી છે તેવા આપણા મતાઉદ્દીન બાબા સાહેબ, અમારા સલીમ બાબા સાહેબ, અમ્મા સાહેબા અને મોટા મિયા માંગરોળની જે ઐતિહાસિક ગાદીના અયુબ સાહેબ, ડૉક્ટર અદમ સાહેબ, અજીઝ સાહેબ, ઇકબાલ સાહેબ, ઇસ્માઇલભાઈ, શાહિદ દાઉદ સાહેબ, માશાઅલ્લાહ ઓડિયન્સમાં પણ વિદ્વાનો અને સમાજના અગ્રણીઓ બેઠા છે. પથિક સાહેબ, આપણા અબ્દુલ સાહેબ જે આંતરરાષ્ટ્રીય કક્ષાના કલાકાર છે, એમની સાથે જે હાજી સાહેબ આવેલા છે તે માશાઅલ્લાહ.